હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો અમારે પાસે મેઘરાજાની પધરામણી થઈ ગઈ, તે આજ વરે પાછા ચાલુ થયા. અમારા ખેતરમાં હાથી હાલતું હતું તે હાલે ગયું ને થોડી કંઈ કંઈ જાહેર બાકી રહ્યું હતું તો ત્યાં મેં પુગાવ્યો હતી. આજ ઝીણો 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 ચાલુ હે, પછી ત્યાં દી આખો ચાલુ ને ચાલુ જ રહ્યો. તે અટાણે 5 વાગે ગયા ને હું જતી હતી તબેલામાં, દોવાનું ટાણું થઈ ગયું હતું. તે ઓઢણી બોઢણી માથે બાંધવાની લઈ લીધી હતી ને જાતી હતી અને ધવાડો પણ મેં ફૂલ કરી દીધો, ત્યાં ઊસો સડે ગયો ધવાડો. અને મોરલા એ જે અહાડ મહિનો આવી છે ને એવા મોરલા અમારે બહુ જ ના ઢગલો મોરલા તો મલક હે અને બોલે એવા, એટલે અહાડ મહિનામાં બહુ ઓલા થાય. ને બિલ્લીની એક દી કોમેન્ટ હતી કે બિલ્લી આપજો હમણી, તો લઈ જાજો, મલક વાવી. જો આમાં બધાયમાં બિલ્લીઓ, આમાં પણ બિલ્લી હે, મેં ઘણી બધી હે, ઓલા આમાં પણ બિલ્લીઓ હે. અને આમાં હે ને મેં ઝુમખડા વાવ્યા હતા ને તે ઝુમખડા જો લાગવા માંડ્યા, ટીણા ટીણા ઝીણકા ઝીણકા લાગવા માંડ્યા. જારી આજ તમે એક હિયાકના તો ઉતરાઈ ગયા, આજ મેં હિયાક કર્યું હતું એનું. અને સગડી મારી હવા ખાય તે મૂકી દેવાની હે. આ સગડી હે ને એ ઓલી હે તે એની એવા માલિકો મૂકી દે, નકર હળે જાય કે લોખંડ હોય ને તે હળે જાય. હાલો તો હું હે ને પહેલાં ત્યાં પેટકો ભરે અને શેકલામાં નાખે તા, નકર આગળી વાહેરાળો રાડ થઈ પડી. બધા કહેતા હે કાયમ શેકલામાં નાખે એ દેખાડા. ના ના, એ હું કંઈ નથી, પણ મારે હે ને તબેલામાં ગા મોરે એક ફેરે તો હે ને હારી પેટ નાખે ને જ્યાં તારે જ થાય, નકર એ પછી વાં તો આ તબેલાના શેકલા હોય ને એ બધા ન્યા રાડો રાડ થાય. તે અટાણે હું આ વાટકો ભરે અને નાખી જાય, તે ખાવાનું જ રીએ એને. હાંજ પડે ને એટલે બહુ આવે. આજ તો હે ને સ્કૂટી ને પપ ને બધું માલિકોર આવે ગયું. ચાર્જિંગમાં મૂક્યું, દવા છાંટવી હતી ને તે પપ હતા તા મેં ઈ ન છાંટવા દીધી દવા તા. ને અમે હે ને સાયકલ્યા હાટું દુનિયાનો સોખાવનો આગો કરીએ ને તે સુમાહું આવે ને એટલે પૂરા જ થઈ જાય. હું આખું વરસ એટલા ને એટલા ચાલુ હોય, પણ સુમાહામાં વધારે જોઈએ, જેટલા મગાવીએ ને એટલા થોડા થાય. આવે અમારે કંટ્રોલમાંથી ત્યાં એટલા કંટ્રોલના આવે ને એ પૂરા થતા ઘટે, પછી વળી પાછા થોડા કારી બજારના ઘટે વેસાતા લઈએ. અહીં મોરલા મીઠું મીઠું બોલે.
ને ફૂલ તોડે ગઈ. બે હિંગડા કર્યા કે? હે? હાલી રે, હાલી રે. ઈ હે ને ઘેરા બપોર સુધી ભણવા જાય, તે બપોરેથી ભણીને આવતી રહીએ. ને જો વાંથી હે ને ફરી હું વારતી હતી ને તે ફૂલ તોડે આવી. આ કામ કર્યું? આ ફૂલ આવા નાખવાનું હોય માથામાં? હે? નાખીને આવે નહીં હેરી કોઈ? લિપસ્ટિક ને અટાણે કાં જાનમાં જાવ? હે? જાનમાં જવાનું છે? તો ખાલી લગાવ, સોટિયા નહીં લગાવી દેતો. ચાલો, એની જોતા આવીએ. સોટિયાને લગાડ્યું તે. સોટિયાની લિપસ્ટિક લગાવી દે. ચોટો દેખાવતે? કાંઈ બનાવ્યો? સીકી? દાદી બનાવ્યો? કાંઈ બનાવી દીધો? હે? ઇંખર દેખતે? વાહ, બહુ રૂપારો લાગે હો. બિચારો હે પાછો તો ગાંડીનો. તારે જ લગાડાય લિપસ્ટિક. અને એ હે ને કે માન કઈ જાય ને તે આખો દી ઘેર હોય ને તે બસ એ હવાનું જ ધંધો. જો લે. હે વિરાટ, તું બી ટીકી લગાવી દી હે કે? વારસ દેખાઈ રહી હા કે? ની? થોડુંક માર વાટીને લાવજે કે? થોડુંક લઈ આવજે હા, મેં ભી કાલ લગાવીશ હા કે? હા, લિપસ્ટિક હા લઈ આવીશ કે? કે નહીં લાવે? ઓય, બુવાન પલ્લી નાની છે કે પાણીમાં નાખી દેણું છે? બુવાન પલ્લી નાની છે કે કૂવામાં નાખી દેણું છે? બુવાન પલ્લી નાની છે કે નહીં નાખવાનું? નાખી દેશું ને કે? છતાં નજારો તો અટાણે હાવી થાય કે. સુરૈયા, કાંઈ તું લાવી? અતરો અતરો બધો નહીં જોઈએ. દાદી બને, દાદી ઓલો બનાવી, સીકી બનાવી. લે, એ કટોરી પકડતી, મેં ખાઈ લઉં. બસ લે. અમાર દાદી હે ને તલ હાકરી બનાવી, તે હમણે મોકલાવી શાખવા હાટુ. હે? મસ્ત બની. સારી હે. માપની હે મીઠી. સોટિયાને બધાય ખાય. અને આપણા એવડા એવડા ટાયા હોય ને, તો એક માણસની રોકન બેઠા હોય. આ એવડું હે ને, આખો દી એકલું આ ઘેર રહીએ અને રેમું રહીએ. હમણે કંઈ આડું ન આવે, કાંઈ કંઈ ખોટી ન કરે, કંઈ નહીં. એની આખો દી એમાં આપણે ખાવાનું ગમે એ દે દઈએ ને, ખાઈને બેઠો રહીએ અને રેખડે રાખે. ટ્રેક્ટર રાખતા હોય ને તો ટ્રેક્ટરમાં બેહે, પણ બહુ ઓછો બેહવા દઈએ, કે કારક ધ્યાન રહીએ, કારક ન રહીએ.
હાલો જરાક દાદી કામ કરે. દાદી રૂપાઈ તલ હાકરી બનાવીને મેં ત્યાં ખાધી. મનો એ આઈ સાયકલ આકે. પુતી મામી ફોનમાં વાત કરે. મનો ગારો સુથે. આજ તારા ફૂલ જ દેખાવાના હે. <laughs> તું તા દાદી હારી બનાવી હો. હારી બની. હા, હારી બની.
બનાવી દેજે કાંઈ.
નેના ખાધી? પાણી ગરમ મૂક્યું ને?
નાઈ લેવા ગીલા હોય
રાખે. બે સુલા રાખ્યા જો, એક રીનાન વાહે હે અને એક આ હે.
ये હવેરમાં ये હોય ને રે, હવેરમાં મોડો હોઈ જાય ને રે.
હા.
આ એકમાં કઈ બે ચૂલા રાખજે, દો ચૂલા.
હા, હા, અમે નહીં, મેં લાડુ ખાધો.
वो ભાઈ દાદા ગયો, ખાયો.
ખાયો.
ખાય, ખાય, ખાણામાં કાંઈ છે.
ખાવાનું ખાવાનું જ હોય, કામ હોય કઈ દાદા? દાદે અમારી ઝૂંપડી બનાવી એક નંબર. પ્રાકૃતિક દ્રશ્ય ને વિચારે પાછી આવતા જતા માણસ દેખાય ન દાદા?
આવતા જાવતા માણસ દેખાય, નહીં તો નહીં દેખાય.
હા, હા, ને દેખાય કે? નિરણ થઈ ગઈ. અમાર રાણીને ખાણે ખવાઈ ગયું. ઠાવકી નહીં. ચાલુ રહીએ તારું તા. આ છે ને નવરાવી હતી. અને માર બાઈ, મીરાબાઈ, મીરાબાઈ ત્યાં બેહે ગા, ઊભી થાય, નીકળે ત્યાંથી. અને ઘોડીની બે નહીં એવો હાવલો થઈ ગયું બહુ જ નું. ની લઈ જવાના, હાંકવા લઈ જવાના? હે? તો લઈ જાઓ આ રાની. એ થોડી પાટું મારે. એ તો ખાણ ખાતી હોય તો જ પાટું મારે. એ ખાવાનું ખાતી હોય ને તો જ પાટું મારે, નકર નહીં મારે. મીરા હે ને, જનિયા મગોટામાં પાસે બેહી જાય. દીકુ છે.
<laughs> પૂરા દીનો હે ઈ. બાય છે, બાય. દીકુ છે. ઢોલી. ઊભી થા, હાલ. દૂધ પીવાનું છે. દૂધ પીવાનું. કંધારીનું. ને જો માલિકો ધવાડો થઈ ગયો અને ખાણ બધું આવે ગયું હારે. એ દોવાનું ચાલુ કરવાનું રહ્યું. ધવાડો હે ને જોલી કોરા કર્યો. આ હે ને એક ભીં તા હે વિચારે. ને આની સીટીથી ઘણો બધો ફેર પડ્યો ન હગા. આખા ભાઠા હુકાઈ ગયા, સીટ નાખી હતી. અને કાલે પ્રમાણે એક કોમેન્ટ હતી વિદ્યામાં કે પાકું તરું કરાય, તો અમારે તો વાં સુરત એટલા ખીલાવ છે ને તે એ પણ બધાય પાકા તરાના છે. અને આય પણ અમે પાકા તરાના જ રાખીએ, કંઈ વાંધો નથી આવતો. કંઈ ને બેહવામાં ને કંઈ વાંધો નથી આવતો. ને એક ઓલી રહોરીની કોમેન્ટ હતી કે ભીંની ગોઠણમાં રહોરી હતી, એ કંઈ ઓછી પડી. ને ના, એને તો મલકમાં એને યુન કર્યું, પણ મન લાગે ને ત્યાં સુધી એને જન્મની હોય તો કાંઈ જાણી કંઈ ફેર પડતો જ નથી. નકર બીજી કાંઈ થયેલ હોય ને તો ત્યાં બેહે જાય, પણ આણી બેહતી નથી. અને બીજી હજી એક કોમેન્ટ હતી કે નવો તબેલો શરૂ કરવો અમારે અને ખેતી હે નહીં, વગર ખેતી પશુપાલન કરવું તો કરે હગાય? હા, કરે હગાય, પણ થોડોક ઓછો નફો થાય ઈ. આપણે થોડોક ઘરનો સારો હોય તો ટેકો થઈ જાય ને ઓલો બહારથી સારો લેવો પડે તો થોડોક વધારે ઓલું થાય. એટલે કંઈ વાંધો નહીં, મેરે કરે હગાય, પશુપાલનમાં કંઈ ખોટું નથી. કાંઈ હગાય, હાચી વાત ને? હા. હાલ, મારે ભીં પ્રાહવે ગઈ, મારે બેહી જવાનું છે ને એણે આજે એવડો ધમો થઈ ગયો ને એને આણું જોજે ઓલી માથે પડે ને. બે વાહુથી માથે જ આવે, એ બે ઈ હે.